યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? ફરીથી એક નવા વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી ને ગુડ મોર્નિંગ. મમ્મી અત્યારમાં ઊભા થઈ ગયા છે અને પપ્પા જાય છે અત્યારમાં ભાડું કરવા, કેમ કે અઠવાડિયાથી ગાડી ઘેરે હતી. આજ દિન અઠવાડિયા એટલે મહિનો 2 મહિના થવા આવ્યા છે. આજ જાય છે, કેમ કે આજ ભાડું હતી. અમારા બેન ને અત્યારે ઊભા થઈ ગયા છે, ખાટલા હકે લીધા લેવાઈ ગયા છે. અમારા હાર્દિકભાઈ બેઠા છે ચૂલે ચૂલે, એટલે મતલબ આમ ભઠ્ઠી કરીને બેઠા છે. પાડીઓને ફેરવાનું બાકી છે અત્યારમાં, કેમ કે ઉપર આવી જાય છે ભાડે ને આજ છે ઠાઠ, એટલે પાડીની અંદર રાખવી એમ કહેતા. કા દવા અમે અત્યારમાં ભઠ્ઠી કેવી ટાઈટ પડે બા? ઠાર પડે ને ભાઈ. અત્યારમાં દવા આમ ગુણિયું હેગી રહ્યું છે અને ધવાડો ધવાડો કરી નાખ્યો છે. હા, અમારા હાર્દિકભાઈ, તમારે શું કંઈ કેવું છે? કંઈક કહો કહો, પાડીઓ ફેરવા મળો. હાલો, તો આમ તમારા ઉપા કંઈક કહે છે ભાઈ, એવું છે ને. આપણે તાવડી અહીંયા માંડી દીધી દવા, અહીંયા ભઠ્ઠી હાલે ને અહીંયા તાવડી માંડી દીધી છે. હવે ભઠ્ઠીને ને એને હેકવાનું કરવાનું છે કે રોટલા કરવાનું છે?
રોટલા બે ત્રણ કરો.
બે ત્રણ કરવા ભાઈ રોટલા, એવું છે. ઘડીક ભઠ્ઠીએ તાપી પછી જાય બે બે તાર થઈ જાય કે પછી જાય કારખાને. મારી બેન હે કે ગુલાબ ગણે છે, કેમ કે ગુલાબ જાદા આવ્યા છે 15 ખા. એક નાનું એવું ગુલાબ છે. હા, આમાં નહીં એટલે આમાં છે ભાઈ ગુલાબ. જો આ કેવા કલરના છે ને એ કોમેન્ટ કરી દેજો. ગુલાબી છે કે લાલ છે એ કોમેન્ટ કરી દેજો ભાઈ. ગુલાબી ગુલાબી તો મસ્ત મજાનું ગુલાબનું ઝાડવું છે, આવી રીતે દેખાડી દઉં એમ છે ને. મમ્મી હે કે બંતલની ને એવું કોળિયું ને એવું કરે છે.
કોને ઘરે કોને કોને સાટા આવી ગયા? વરસાદ આવી આવી ગયા છે સવારમાં સાટા.
હા, વરસાદ આવી ગયો હવે. સવારમાં સાટા આવી જાય. આ હંધુ મમ્મીએ પાણી ને એવું છાંટી દીધું, કેમ કે ધૂળ ઉડતી મટે અને ઠંડી છે તો એ પાણી છાંટી દીધું એટલે ટાઈટ હોય. હાર્દિકભાઈ પાણી પીવે છે. મમ્મી, શું કરો તમે? હે, તો આવો કંઈક બગીચો એમ, બગીચોમાં એવું છે, બગીચો ઉકાઈ જ ગયો આમ, બીજું કાંઈ નહીં. આમાં ને પાણી શરૂ છે, મમ્મી કાપે છે ના હેરખું કરે છે ને. તો આમ બેઠા બેઠા શું કરો ઈ? હા હા, ન રોપડા નરારા કરે, કેમ કે રોપડા અંદર છે કે એમ છે, એવું છે ને. વીડીમાં તમે બિના આપણે તો ઘેરે આવી ગયા કારખાને કે હા, સવારુના ઘેરે આવી ગયા છે ને દૂધ લઈ આવ્યા છીએ ને પપ્પાજી કઈ ભાડું કરીને આવ્યા નહીં, કેમ કે આજ 2 મહિનાથી આજ જ્યાં છે. 2 મહિને. હા ભાઈ, એવું છે. ઓલી 4 તારીખે જાય ને આજ પાછા જશે. આ ની ને આ ની 12મા મહિનામાં ઠેક ગયા ને આજ તો આ પેલા મહિનો હાલે એવું એક આવે ને આજ બે નહીં બેઠા શાક કરી નાખ્યું. હા, ને મમ્મી ખાટલા પાથરે છે. આજ કેમ મમ્મીનો વારો? હાર્દિકભાઈ આમ ગયેલા છે એટલે. ને શાક એનું કર્યું?
રીમા દેવા છે બિચારા, એ રમે છે ભાઈ ધાબે મામાની થોડી. કોમેડી કરશે ને બ્લાક કરશે ને એમ કરે. વડી વડી ટમેટાનું શાક કરી નાખ્યું છે ભાઈ. હાલો તો સેવ ટમેટા, વડી ટમેટા કહો તો હાલે. સેવલીનું અલગ હોય ને સેવ ટમેટાનું અલગ હોય. અમારે એવું જ હોય, કેમ કે હોય ને તારે એકારે ફટાફટ ખાવાનું હોય, સારું સારું સરસ સરસ. હું નીનુબેનને પૂછ્યા, લ્યા નીનુબેન શું પૂછ્યું?
બ્લોગ બનાવ ગૌતમભાઈ બનાવે.
હા, હું બ્લોગ બનાવું કે ગૌતમભાઈ બનાવ? મારે હાથે મેં કીધું દેવું છે, મારે હીરા કહેવાનું કહેવાનું કારખાના.
કરે કે બેન બનાવે તો દરરોજ બ્લોગ બનાવે.
હા. આ દરરોજ મને બનાવી એમ કહે છે. આ મમ્મી ખાટલા મારો એક અંદર છે કેમ?
હાલ લાગશે કે મારો?
હા, ગૌતમભાઈનો હાલ લાગ, તમારો હાલ લાગશે ભાઈ તમને. તો આપણો અહીંયા જાકેટ છે, જાકેટ પહેરી, કેમ કે ઠંડી અત્યારે અમારે કોઈને અહીંયા હે કે વધારે ટાઈટ પડે છે એવું છે. હમણાં બે દિવસ પવન ઉડે, ફફડાટી હોફાડા બોલા કાબા હા દેતી આ તો એવું છે. ને આજનો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી ને બાય બાય. એ સબસ્ક્રાઈબ જરૂર કરતા, વિડીયો જોવો પણ સબસ્ક્રાઈબ નહીં કરતા તો કરી નાખજો. Bye bye.